કેમ છો બાકી, મજામાં ને? આજે આપણે દેવભાઈની મસ્તી કરવાના છે. એ હું મારા કલેજા, એ હું મારા કલેજા ઉભા. આજે આપણે આવી ગયા એટલે જમાડવાના આ ભાઈને.
એ
આ ભાઈ આયા છાડવાળા છે. એટલે તમે ભાઈ ભાણે છો ને હું એના એમ એમ કહું, બીજી તો કાંઈ નહીં કહેતા.
હા, છાડો
ચાલો ભાઈ.
એકચ્યુઅલી અમે શું સમજાઈને છે, પણ અત્યારે હાલે ફરવા નીકળી ગયા બારે એટલે.
અચ્છા, હા હા હા, અમારા જીજાજી હે, જીજાજી. એ રામ રામ. કેદી આયા?
દેખો દીદી.
દેખ કીધી. હા, જો પ્રોગ્રામ પૂરો થઈ ગયો.
બસ.
નાસ્તો કરવા એક બે ને ત્રણ.
લગન છે ને કઈ છોકરા ના કાઢો લગન.
ચલો મિત્રો, જઈ રહ્યા છીએ નાસ્તો કરવા બાઇક લઈને. એક બે ને સાડા ત્રણ. આ ભાઈ તો જોતા નહીં ધર્મમાં એટલું. ફાઇનલી મિત્રો, બજારમાં આવી ગયા છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે હવે થોડીક રખડીએ.
મારે રક્ત પીવી.
દેવભાઈ અમારા.
ચલો ગાઈસ,
કૃષ્ણ. Hello guys.
મારે રક્ત પીવા જવી છે, બહુ શરીરમાં વીકનેસ જેવું લાગે, રક્ત પીશું તાકાત આવી.
પછી ચલો, અમારું ગામ જોઈ લો તમે. અમારું ગામ તમે જોઈ તો નહીં હોય. ગુલાબજાંબુ ખાવા હોય તો અમે જઈ રહ્યા છીએ.
હા,
ચાવડાભાઈ.
વ્લોગ બનાવે.
આ અમારા છે, શું નામ, જીગરભાઈ.
આમ કરો, આમને એક બાજુ આમ આમ.
મિની બ્લોગ બનાવે છે.
હાલો વિમલ ખાવી હોય તમારે.
જુબા કેસરી, વિમલ નહીં, જુબા કેસરી ખાને કે બાદ ચલે.
બોલો જુબા કેસરી દાને દાને મેં, દાને દાને મેં હા
હા જો, દાને દાને મેં કેસર કા દમ.
કોના તો એની કેટલા લઈ ગયા લે, કેટલા ઓછા થઈ ગયા, લાખ રૂપિયા
બબે લાડા ભેરા થઈ ગયા.
હા.
લાખ રૂપિયા ના છૂટા મંગાવી.
અને સબસ્ક્રાઇબ કર્યા
ચલો, લાડાને મળી લીધું છે, હવે જઈ રહ્યા છીએ બધાને જમાવા.
સબસ્ક્રાઇબ કર્યા વગર જાતા નહીં, તમને સારું કહું છું.
હા, નકર મજા નહીં આવે એમ કે.
હા,
ચલો, જમણવાર ચાલુ થઈ ગયો. લીધું હે, હમણાં લોહી વધી જવાનું, કાલે દસ ટકા ચડી જવાનું હે. હા, મારા દેવજીભાઈ. આ રોયલ જાડો, તમે હમણાં આવી ગયા?
વિડીયો જોવાનો.
તમારા હે ને ઉમાં નાખી કઈ શું કહેવાય? હા, આજે રૂગા ગુલાબજાંબુ જ ખાધા રાખ્યા દેવો. અને આ લાડુ, આ રૂગા.
પહેલી તો બીજી તો વાત એ કે શેર તો જરૂર કરજો.
હા, જો જો.
એ હાથે લેવાનો હોય. હા, ખાઈ ગયો, બાકી ઉડે તો જ. આજે મોટું ઓલે જાવ, લાલ પરી ખાઈ ગયો. ગુલાબ જાંબુ અડધા ખાઈ ગયો. હા, મજા બધું, હા, બધા ખાઈ ગયો. ખાવાનું આવી ગયું છે ને આવે જો આપણે દોસ્તારો બધા. એ ખપે જ નહીં જોતો એને. શ્રીરામ જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં? ફાઇનલી લાડા આગળ પહોંચી ગયા છીએ. આ છે અમારા કાકા ને અમારા પતુભાઈ અને લાડાના ભાઈ અને લાડો નાહી ધોઈને આવી ગયા બધા. રે બંધાવો આજ મારો વીરો પરણે છે.
ਮੁੰਦਰਾ ਪਵਾ ਕੇ ਨਾਲੇ ਮੱਝੀਆਂ ਚਰਾ ਕੇ, ਮੁੰਦਰਾ ਪਵਾ ਕੇ ਨਾਲੇ ਮੱਝੀਆਂ ਚਰਾ ਕੇ, ਕੀਤਾ ਜੀਣਾ ਮੁਸ਼ਕਿਲ ਤੂੰ ਮੇਰਾ।
ફાઇનલી મિત્રો, વરરાજો આવી ગયો ફેરા ફરીને.
મારવાના.